મુન્દ્રા સોપારી પ્રકરણના મુખ્ય સૂત્રધાર આરોપી પંકજ કરશન ઠક્કર તથા સહ આરોપી દેવેન્દ્ર કુંભાર ઠાકુરના જામીન રદ કરતી નામદાર ગુજરાત હાઈકોર્ટ. મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ગુના રજિસ્ટ્રેશન નંબર ઇપીકો કલમ ચારસો વીસ, ચારસો છપ્પન, ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર, એકસો વીસ પેટા કલમ બી, કલમ બસો એક, એકસો ચૌદ મુજબનો ગુના કામે ન્યાયિક અને તટસ્થ તપાસ થવા સારું પોલીસ મહાનિરીક્ષક જે આર મોથલિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ નાઓની સૂચનાથી પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ સદરહુ ગુનાની તપાસ ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના police inspector Shri M D Chaudhary નાઓને સોંપવામાં આવેલ હતી. જે તપાસ દરમિયાન નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી, અંજાર વિભાગ, અંજારના સીધા માર્ગદર્શન હેઠળ તપાસ હાથ ધરવામાં આવેલ અને તપાસ દરમિયાન ગુના કામે સંડોવાયેલ આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ હતી અને સદર ગુના કામેની તપાસ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમના સભ્યો દ્વારા અલગ અલગ દિશાઓમાં ચાલુમાં હતી. તે દરમિયાન આરોપી પંકજ કરશનભાઈ ઠક્કર, ઉંમર વર્ષ પચાસ, રહેવાસી લીલાશાહ નગર, ગાંધીધામ વાડાની તારીખ ત્રીસ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ તેમજ આરોપી દેવેન્દ્ર કુમાર ઉર્ફે રાહુલ ગંગારામ ઠાકુર, ઉંમર વર્ષ એકતાલીસ, રહેવાસી ગાઝિયાબાદ, ઉત્તર પ્રદેશ વાડાની તારીખ એક ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ધરપકડ કરવામાં આવેલ હતી અને ત્યારબાદ બંને આરોપીઓ જેલ હવાલે થતા બંને આરોપીઓએ આ કેસમાં જામીન મુક્ત થવા સારું નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જામીન અરજી દાખલ કરતા આ કેસમાં કરેલ તમામ મુદ્દાઓની તપાસના કાગળો જોતા અને તપાસ કરનાર દ્વારા તથા સરકારી વકીલ શ્રી દ્વારા આરોપીઓને જામીન મુક્ત નહીં કરવા ધારદાર રજૂઆત કરતા નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા સદર ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ આરોપીઓની આ ગુના કામે ગુનાહિત સંડોવણી હોવાનું માની બંને આરોપીઓને જામીન ઉપર મુક્ત નહીં કરવા સારું જામીન અરજી રદ કરતો હુકમ કરવામાં આવેલ છે.